જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ આકડિયા માર્યા હું અમારે, એને આમ આકડિયા માર્યા છે આ બધા. એને આમાં બધી હે ને આકડિયા માર્યા આપણે. અંબાલાલ હે ને અમારે અંબાલાલ, એને અંબાલાલ ને પરેશ ગોર સ્વામી, એ બે વાહે પડી ગયા. એને અમારે અંબાલાલ ને ગોસ્વામી, પરેશ પરેશ ગોસ્વામી ને બે ગમે ત્યાંથી અગાહી કાઢ. બરાબર. હું જો અમારે સગનભાઈ આવ્યા આમ હોલ પાડવા, તો મશીન ગઈ એને કાં પાનું ઘહાઈ ગયું હતું ને, આમ ઘણા હોલ પાડવાના. અમારે આમ અંબાલાલ હે ને એનું ને ક્યાં તો બંગાળની ખાડીનું ને કંઈક કરવું જોઈએ નથી કહેતા મીડિયામાં એમ. બે ઉપાડો લીધો, અંબાલાલ ને પરેશ ગોસ્વામી. થોડાક દી થાય ત્યાં ગાલો વાવાઝોડું, એમ કે થોડાક દી થાય ત્યાં ગાલો વાવાઝોડું આવશે તો પુગાય એમ નથી. એટલે આમાં જો ટ્રેક્ટર રાખ્યું ને હોલ પાડીને બધા એમ લાગટ મારી દઈએ, કારણ કે આમાં તો હકીકતમાં તો આમ પથ્થરના થર મરાય, પણ આ લાઈન રહ્યું ને એટલે આ ખમે નહીં, બહુ ઘણું મોટું હોય, આમ પચીસ ફૂટ જેવું હોય પહોળું. એને કે પચીસ ફૂટ ગાળો છે ને વચલો ગાળો, એટલે આ લાઈન નાખેલી હોય. તો મેં કીધું આમ પતરા ભરવા તો વાવાઝોડું આવ્યું તો અમારે પણ કાંઈ થયું નહોતું, પણ અવાર મેં કીધું મારી દી આ લીધેલા તો પડ્યા કેદીકના, કેમ કે લીધેલા કેદીકના પડ્યા હતા. તો જો આમ ઉકળાવાળા હે ફિટ કરીએ, આવા વારેલા હોય આવા જો. એને કીધું આમ ઘણા બધા પીડ્યા હવા વારેલા લઈ આવ્યા એમ તો બે એક વરાથી પીડ્યા પણ માર્યા નતા. પણ વીડિયામાં બસ અંબાલાલ અમારે મૂકે તો મેં કીધું હાલો અંબાલાલ હક નથી દેવાનો, એ નથી લેતો ને લીહે નહીં. ચાલો આમ ટ્રેક્ટર આગળ લઈએ ને તો પુગા હે નહીં બાઈથી. પછી એના ભાઈ એક કેનેડાનું આવ્યું, એને કેનેડાનું હોય ને એના પૈસા તો ઘણા બધા થાય, કંઈક આપણી ભૂલ ના થતી હોય તો પચીસ ત્રીસ હજાર કે એવું કંઈક છે, આપણે બહુ હિસાબ ના આવડે. એનો પગાર હે ને બે લાખ પચાસ હજાર રૂપિયા હે. શનિ ને રવિ રજા હે, ખાલી આઠ કલાક કામ કરવાનું અને રહેવાનું જમવાનું લગભગ કંપની નથી દેતી. પછી હંગેરીનું હોય, હંગેરીમાં તો આપણે નામ ન સાંભળ્યું એવો દેશ છે, એમાં તો છ ભરવાના, એમાં પગાર ખાલી કાંઈ નથી, સિત્તેર હજાર હે. એનો પગાર સિત્તેર હજાર હે, એટલે એ તો ન પોસાય આપણને સિત્તેર હજાર વાળું તો છ ભરી. આમાં વીસ છે કેનેડામાં. અટાણે કાગળિયા તમારે આપવાના, પછી કાગળિયા આપો પછી ત્રણ ને એના ત્રણ સાડા ત્રણ જેવું હોય ભરવાના, પછી કંઈક ચાર જેવા ભરવાના હે. ટોટલ હે ને વીસ, એનો ટોટલ વીસ ભરવાના હે. કેનેડા એવા ને કેનેડા એનો કંઈક બાસઠ કાં ચોસઠ રૂપિયા ભાવ હાલે ને એનો કેનેડાના કંઈક તો કહેવાય કેવાક રૂપિયા, હીરો તો નહીં પણ કામ હોય તો આપણે કેનેડાના રૂપિયા હોય. એટલે ત્યાં એ બધા એ રૂપિયા આપે ને તો આમ રૂપિયા લગભગ કેનેડાના રૂપિયા છે ને મહિનાના લગભગ ત્રીસ હજાર આપે, એવું કંઈક છે, ત્રીસ હો આપે એવું કંઈક છે. આપણે કંઈ બહુ હજી લખીને ન થાય, એમ ખાલી વાત થઈ ને તો આપણે એમ ભૂલી ગયા. પણ આ પગાર આપે ને બેન પચાસ જેવો પગાર થાય. પછી તો કાલે આપણે પાછો વીડિયો મૂક્યું એટલે એમાં જોજો, એને કે એમાં જોજો. અને ત્યાં ઓવર ટાઈમની કરે ને તો કે પાંચ જેવું થઈ જાય, કરે તો, ન કરે તો ન થાય. રવિવારે કામ કરવું પડે અને ઓવર ટાઈમે કરવું પડે, હોય ખરી ન હોય એવું છે ત્યાં. પણ એ કે ત્યાં કામ જડે જ, એને ત્યાં કામ જડે જ. કેનેડામાં ઘણાય છે આપણા, અને ત્યાં પણ ભરવાના ઘણાય છે. એટલે કોઈને જો જવું હોય ને તો એમાં કાગળિયા હું હું જોઈએ ને એ તમને કહું, પછી ત્યાં કામ શું કરવાનું હોય ને એ તમને કહું. વોશિંગ મશીનને હોય ને એ વોશિંગ મશીનમાં કોઈ ચીજ ખરાબ થઈ ગઈ હોય તો એમાં નાખવાનું હોય, વાયરિંગવાળા જોઈએ એમ. વાયરિંગવાળા પછી કલર કામવાળા, કંપની એક કંપની છે, કંપનીમાં જ જોઈએ એને કે વાયરિંગવાળા જોઈએ. એટલે ફ્રીજની કંપની છે, ફ્રીજમાં ઓલા વોશિંગ મશીનની, ફ્રીજ નહીં પણ વોશિંગ મશીનની કંપની છે, એટલે વેચતી છે. એમાં કંઈ ખરાબ થાય ને તો ચીજ નાખવાવાળા એ છે, કંઈ ભાઈ આપ્યું વોશિંગ મશીન આપ્યું ને ખરાબ થયું તો બદલાવી આવે એવું, કંઈ ચીજ ખરાબ થઈ હોય તો બદલાવી આવે, એટલે વાયરિંગવાળા. બાકી કલર કામવાળા છે અને કંઈક હેલ્પર છે, કંઈક માલ ઉતારવો ને ચડાવવો એ પણ છે. પછી અલગ અલગ જ છે એમ, પગાર બધા એનો સરખો. કંઈ માલ ઉતારવો ને ચડાવવો હોય એને હેલ્પર કહે, બાકી આ વાયરમેન કહે. અને બાકી કલર કામવાળા. ત્યાં કેનેડામાં સરદારજી ઘણા છે ને આપણા અહીં છે ખરી ઘણા. બાકી તો પછી ભણેલા હોય ને તો ત્યાં જઈને કાંઈ સેટિંગ કરી લ્યો અને થાય ભલે ને. ઉંમર છે એમાં વીસથી લગભગ ચાલીસ, આપણે ભૂલા ન હોય તો. એને કાગળિયા તો આજ જોઈએ આપણે જે જોતા હોય. બાકી હાવ વિગતવાર છે ને આપણે લખીને મોકલે ને ગુજરાતી કરીને એટલે આપણે કહેશું. Aadhaar card, PAN card, living સર્ટી અને મેરેજ સર્ટી, એને કે એવા કાગળિયા જોઈએ અને પાસપોર્ટ ને ફોટા. તો કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને ગાયુંવાળા ને ઘોડાવાળા કહે એટલે ગમે એ વારના કે એટલે ગમે એ બતાવીએ વાડી. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને આમાં રૂપિયા ઘણા, પણ એમ કે પગારી કહેતા હતા કે બહુ ઘણો આપે ત્યાં. પછી તો જાય આપણા ઘણા, એટલે આપણે કંઈ ખબર નથી. ત્યાં છે ઘણા, અમારી કોરના હે ઘણા, બીજે હે. બાકી તો સ્લોવાકિયામાં ઘણા આપણા તો ત્યાં ઘણા છે. આપણે વિડિયા ના મોકલે, બીજાઓને એટલે હોય. સરદારજી છે એને હારે વાત થાય, સરદારજી કહે કે ના ના ભાઈ, ત્યાં આવવું આમ કંઈ વાંધો નથી અને અવાય જ. એ તો બાર બાર ને પંદર પંદર લાખ ભરીને સ્લોવાકિયામાં ગયેલ હે બધા. કોઈ ડ્રાઇવિંગમાં, કોઈ સર્વિસ સ્ટેશનમાં ગયા, કોઈ કંપનીમાં ગયા કામ કરવા. પછી કોઈક અમુક અમુક કામ હોય ત્યાંની બીજા હોય ને બીજે એ કામ કરે, એટલે એ કાં કરવા દઈએ. કોઈ એવું પકડતું કે નથી કે ભાઈ પકડીને મોકલી દઈએ એવું, પણ કે છતાંય આપણે કોઈને કહેતા નથી. એક ભાઈ સરદારજી છે એ સર્વિસ સ્ટેશનમાં હે, એ તો ફરવાની વિજા લઈને ગયો, એટલે એ તો સ્વાભાવિક છે કે બિચારો વિડીયો ન મોકલે. એ તો તોય કહેતો હતો કે મેં ભેજ દેતા હું. મેં કીધું ના ના, એવી કંઈ જરૂર નથી. ગુજરાતી અમારે હોય ને તો મેં કીધું ગુજરાતી વધારે ઓલું કરે, ગુજરાતી હોય મેં કીધું તો એમાં જે હારા માણા હે એના મેં કીધું આપણી મારા નંબર નથી અને અમુકના છે તો એ મેં કીધું વિડીયા નથી મોકલતા, કારણ કે આપણા હોય આપણો જ ખેદો કરે, બીજે તો એ કરે. એટલે એમ કે અહીં કોક આવીએ ને પૈસાવાળા થાય, તમે અહીંથી કોક આવીએ ને પૈસાવાળા થાય તમને હું નડીએ. એટલે ખરેખર સ્લોવાકિયા ગા જેવું હોય ને કેનેડા ગા જેવું, અને એમ તો બીજા બે ત્રણ દે છે એ હંગરી ને આન તેન, પણ એમાં પૈસા પગાર નથી, સિત્તેર હજાર રૂપિયા પગાર હે ને છ લાખ ભરવાના એકમાં ને એકમાં સાત લાખ ને એવા. એટલે એ કંઈ આપણને પોસાય નહીં, એને એ પોહાય નહીં. એટલે આ ગા જેવું છે.
આવું એમ ચાલુ રહે. બાકી જેને મારા પૈસા હોય વી હી ભાઈ જઈ શકે, બાકી તો ન જઈ શકે. અને કેનેડા જવાનું હોય ને એ જઈ શકે, જાજા રૂપિયા કમાવા હોય તેવા. ભાઈ, આને જરાક હે ને સબસ્ક્રાઈબ કરજો ને તૈયારી કરજો, એટલે કોઈ ગરીબ માણસ હતા જઈ શકે. અહીંયા બેઠા બેઠા તમને આમાં કાંઈ ન હોય, ખાલી રોગો આંગળીએથી જરાક ટચ કરીને મોકલવાનો હોય. આમાં કંઈ ખર્ચો નથી આવતો. આમાં કંઈ તમે આ વીડિયો મૂક્યો તો મને કંઈ પૈસા નથી આવતા. આમ પૈસા આવે મારા હિસાબથી લગભગ એક વિડીયાને પચાસ સો રૂપિયા, એનો પચાસ સો રૂપિયા આવીએ. આ સાતક મહિને આવે આઠક હજાર રૂપિયામાં. આમ કંઈ ફાડી નથી નાખતા આપણે. એક વાર આવ્યા આવ્યા ને છ સાત મહિનામાં એક વાર આવ્યા, બીજા બધા નહીં કહેતા હું યુટ્યુબ પર બીએ એક વાર આઠ હજાર રૂપિયા આવ્યા હેવાર ને એક વાર આઠ હજાર આવ્યા. બાકી રોગા બધા જાજા જોતા હોય, કોઈની નામ મેડમું ન હોય એણી જોવે. આપણે તો કોઈ જોવે ને આવા જોવે કોણ જોવે? ખેડૂ જોવે ને ક્યાં તો ગાયું વાળા ને ઘોડાવાળા ને ક્યાં તો કોઈ વિદેશ જવાવાળા ને એવા જોવે. એટલે અનવરભાઈ, જરાક સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો, એટલે કોઈક માણસ જઈ શકે, તમને પુણ્ય મળી. એમાં પૈસા નહીં મળે તો પુણ્ય તો મળી છે. આપણે પૈસા મળે એવું કંઈ નથી કે નથી મળતા, પણ તમને એ મળશે તો એ કરો તો. જય માતાજી. બીજું તો શું ભાઈ, હજી એનો કાલ વીડિયો જોજો એટલે વિગતવાર બધું લખીને આપણે ગુજરાતી મોકલે ને તો થાય. અંગ્રેજીમાં આવ્યું પણ એ આપણને બહુ ટપ્પો ન પડે, એટલે વાતું કરીએ ને આમ અંગ્રેજીમાં આવશે એટલે કહેશું તમને. જય માતાજી.